ભારતીય મહાદેવ બાપુને તેમના માતા પિતાને સોંપી દેવામાં આવ્યા છે. ડેફિનેટલી તમે બધા લોકો જાણો છો કે ભારતીય આશ્રમમાંથી આ બાપુને મિત્રો વાત કીધો કાઢવામાં આવ્યા છે, ક્યાંક ને ક્યાંક મહત્તમમાંથી મિત્રો કાઢવામાં આવ્યા છે. ત્યારે શું મિત્રો વાત કીધું આ બાપુને તેમના માતા પિતાને સોંપી દીધા છે? શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે? તમને બધા લોકોને પ્રોપર જાણકારી બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. I hope કે તમે બધા લોકો સારા હશો. હાલ તમે બધા લોકો જાણતા હશો કે ભારતીય આશ્રમમાંથી ગુમ થયેલ શ્રી આ મિત્રો વાત કીધું મહાદેવ ભારતીય બાપુને ક્યાંક ને ક્યાંક જે મિત્રો વાત કીધું ગિરનારના અંદરથી ગોતવામાં આવ્યા હતા. બ્યાસી બ્યાસી કલાકે આ બાપુ મળ્યા હતા. બે બે હોશના અંદરથી મિત્રો બે હોશની મિત્રો વાત કીધું હાલતમાં બાપુ મળ્યા હતા. પરંતુ થાય છે એવું, આ બાપુ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક તેમના મિત્રો વાત કીધું શિષ્ય સાથે વોટ્સએપ ચેટ ઓડિયો વાયરલ થયા છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક બાપુ બદનામ થઈ ગયા છે. પરંતુ મિત્રો વાત કીધું તેમના ભાઈ જે મિત્રો આશ્રમ હતું તેમની અંદરથી પણ મિત્રો વાત કીધું તેમના ગુરુએ ખુલ્લેઆમ ખુલાસો કરી દીધો છે કે જે ભારતીય મહાદેવ બાપુ છે તેમને તેમના ફેમિલી તેમને ફેમિલીને સોંપી દેવામાં આવ્યો છે. હવે શું મિત્રો વાત કીધું ભારતીય બાપુ તમે બધા લોકો ઓલરેડી ઓળખો છો કે મિત્રો વાત કીધું ભારતીય આશ્રમની અંદર ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર હાલ મિત્રો વાત કીધું જે થઈ રહ્યું છે, આ બાપુ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક મિત્રો જ્યારે નિર્દોષ નકળશે તો ફરી વખત મિત્રો વાત કીધું ભારતીય આશ્રમની અંદર લેવામાં આવશે કે નહીં? આ બાપુએ મિત્રો વાત કીધું જે સૌથી મોટો ગુનો કર્યો તો મિત્રો વાત કીધું તેમને આવો મોટો ગુનો તો કયો કરી નાખ્યો કે ભાઈ તેમને મિત્રો વાત કીધું આશ્રમમાંથી મિત્રો વાત કીધું ક્યાંક ક્યાંક મહત્તમમાંથી કાઢી નાખવામાં આવ્યો છે. હાલ તમે બધા લોકો જાણો છો એક હજાર આઠ ગુજરાતની અંદર મિત્રો વાત કીધું છે ભારતીય આશ્રમની અંદર ભારતીય ઇન્દ્ર બાપુ હોય કે ભારતીય મહાદેવ બાપુ હોય કે મિત્રો તેમના ગુરુ હોય, હાલ ભારતીય આશ્રમનું જુનાગઢની અંદર સૌથી મોટું નામ છે. મહેશગીરી બાપુ હોય, ઘણા એવા સાધુ સંતો છે જેમનું મિત્રો તો ગુજરાતની અંદર સારું એવું નામ છે. હવે ક્યાંક ને ક્યાંક મિત્રો કીધું બાપુ સાથે થયું છે, શું તમે બધા લોકો યોગ્ય છે? આ બાપુને તેમના માતા પિતાને સોંપી દેવામાં આવે છે, શું તમે તે મિત્રો કીધું આનાથી ભાઈ એમ કીધું તમે મિત્રો કીધું ક્યાંક ને ક્યાંક યોગ્ય થયું કરવામાં આવ્યું છે બાપુ સાથે જે પણ થયું છે તમારા દ્રશ્ય પણ દ્રશ્ય પ્રમાણે તમે શું કહેશો? વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરો, બોલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો.